Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે સવાર સવારના જઈએ છીએ આપણે મંદિરે, જો કે આજે મંડે છે એટલે. અને મમ્મી અમારથી વહેલા હાલ્યા ગયા because કે આજે એને વાડીએ જવું એને તો એને લેટ થતું હતું. તો હું ને અંકિતા હવે વાંયથી જઈ રહ્યા જલ્દી જલ્દી, because કે મમ્મી હાલે ગયા ને એટલે. તો અમે જઈ હવે દર્શન કરી આવીએ આપે. હવે અમને ઓલી સાઈડ જવું હે, બટ આ કૂતરું ભસે છે એટલા માટે જો છે ને ભસે છે. હવે આમ જવાય કેમ અહીંયાથી? હવે પાછળ દોડે તો બધાના એરિયા એરિયાના અલગ હોય ને. ચલો ચલો. અંકિતા પાણા મારે રહી કે હાલ્યા જાય કરી રહે. દર્શન કરી લે અહીંયા હનુમાન બાપાના. ચલો. તો એ જે કૂતરા હે ને એ ત્યાં કને બકરાને આવ્યા હતા ને એને ભસતા હતા એને જોઈને, કેમ કે આમ નવા કોક આવે એટલે પછી એના એરિયામાં તો એ ભસે ને, તો એવી રીતના હતું. બટ અમે આવી ગયા હવે અને હું ને અંકિતા જ રિટર્ન જઈ રહ્યા. મમ્મી અમારથી વહેલા હાલે ગયા, એને આજ લેટ થતું હતું ને ઘણું, એટલા માટે. દર્શન કરી આવ્યા મસ્તથી.
તો અહીંયા સવાર સવારનો નાસ્તો ચાલુ છે. જો કે મારા કપમાં અંકિતા દૂધ ભરી દીધી, પોતનો કપ ભરાઈ ગયો. અને આજે છે અંકિતાએ સ્પેશિયલ પરાઠા બનાવ્યા હે, તો આજે આપે ઈ ખાશું. તો અત્યારે વાગેરા ટ્વેલ્વ સેવન્ટીન છો અને મારો વ્લોગ હજી બી અપલોડ નથી થયો, because આજે નેટ બી સ્લો આવેલું અને પાછો એડિટ બી નહોતો થયો રાતે, તો મેં સવારના એડિટ કર્યો, જો હજી અપલોડ થાય રહ્યો તો જલ્દી થઈ જાય. મને એમ હતું કે બાર વાગે થઈ જશે, મેં અગિયાર વાગે કર્યો હતો, બટ નેટ જ નથી આવતું, હાવ સ્લો આવેલું, તો કરીને વાર લાગી જાય રહી. કલાક થયો અપલોડ કરવા રાખ્યો એ મેં એને, તો સાડા બારે આવી જશે શાયદ, થઈ જશે હવે હમણાં જ. તો આજે આપણે મંદિરે ગયા હતા ને એટલે લેટ થઈ ગયું એમ. તો મને એમ હતું કે સવારના વહેલું ઉઠીને કરી નાખીશ, બટ સવારના વહેલા જ આપણે મંદિરે આ ગયા, તો પછી એમાં રહી ગયું એડિટ કરવાનું. પછી મંદિરેથી આવી ને એડિટ કર્યો તો વાર લાગી ગઈ. તો હવે નેટ નથી આવતો તો અપલોડ થતે વાર લાગે રહી. તો હવે હું જાઉં બજવડન ઘરે, because કે બધા ત્યાં કને, અંકિતા ને I mean Ankita ત્યાં કને, અંકિતાને બા ને ત્યાં કને, તો હું બી જાઉં. અને ઘરે લાઇટ બી આવી નહીં, નકર ટીવી જોઈ આપે. તો મેં જાઉં થોડીક વાર માઇન્ડ ફ્રેશ થઈ જાય, મજા આવી જાય. બધા ત્યાં કને ભેગા થયા એ તને શું લાગે? તો અમે પાછળ વાડું જોવા આવ્યા અહીં. આખી કેમ ઘણા દી જોયો નથી તે જોવા આવીએ.
ઘણું સુધાર વધાર કરી નાખ્યું છે.
ઘણું સુધાર વધારો કરી નાખ્યો.
પાડો પાડી?
એ પાડી છે ને એવું વાછડી છે ને આ વાછડો છે.
બહુ સરસ. વાહ, ઘણો લાગે ભાઈ.
એકદમ હવા આવેરી ફૂલ. એ નવા આવે ને એ આવી નથી, એને જોયા નથી ને એટલે હવા આવેરી, હવા આવેરી કેવી ભયાનક. ચલો જઈએ હવે. મમ્મી પપ્પા હજી નથી આવ્યા, હવે આવશે એ. પિક્ચર જોવે છે અંકિતા, એટલો ઇન્ટરેસ્ટ એને આ પિક્ચરમાં, તો અહીંયા બેસીને જોઈ રહી એકલી. બે વાગેરા વાંચો, ભૂતવાળું પિક્ચર ને એ, તો એને બહુ ઇન્ટરેસ્ટ છે એટલે જોઈ રહી. તો આજે બી આપણા ઘરે મહેમાન આવ્યા છે અને કાલે બી મહેમાન આવ્યા હતા. જે દિવસે અંકિતા આવી અને તે દિવસે આપણા ઘરે મહેમાન જ ચાલુ હોય. હમણાં ત્રણ દી લાગત આપણા ઘરે મહેમાન જ આવેલા. જો કે આજે એમ હતું કે આજે કોઈ નહીં આવે, બટ આજે બી આવ્યા. જો કે બડા પપ્પા નહીં એ છેટા છેટા દૂર દૂરના. તો કાલે મેં ચાય બનાવી હતી, આજે અંકિતા ચાય બનાવી હતી. તો હવે એ ચાય બનાવે પછી આપણે દી આવશું. જો કે પહેલાં હમણાં જ થોડીક વાર પહેલાં જ બનાવી હતી મેં, પપ્પાને બાય પીધી. જો કે હું કદી ના પીઉં, બટ પી લીધી આજે ને ફીરી બનાવી રહ્યા. જો કે મહેમાન આવી ગયા ને એટલે.
અંદર રસોડામાં પડ્યા હે, ત્યાં તમે નીચે. અચ્છા, ખણી આવ. ઓય, ખણાઈ ખણાઈ પેલા નીકળવા પડશે. જો ગાઈસ, કેમેરામેન ને કેટલું હખર, કઈ ખણવું જ ના પડે, ફોન જાલીને ઊભા હોય. જો ક્યાં નીકળતું નથી.
हेलो गाइस, हम ये बिस्किट डाल रहे हैं, देखो
અરે આને ખેંચતા. ખમ ખમ. અરે આને
ये बिस्किट है, आपने तो कभी देखे नहीं होंगे।
અરે આ નીકળતું નહીં મમ્મી.
ये कुतरे के बिस्किट है, खाओ खाओ।
નથી નીકળતું, બે નથી નીકળતા. ખમો તા, ખમો ખમો.
ये कितने भारे ईंधने हैं देखो।
હવે તો ખબર પડશે કેટલા બાર.
જો આ બી ફોન જોવે રહી ને ઓ બાઈ બી ફોન જોશે હમણાં જ. એ બી ઇયરપોડ લગાવીને. વિચાર તો કરો, આપે બંને સાંભળી ના જઈએ એટલે. ઓ સાઈડમાં મમરા મમરાનો ઓ સાઈડમાં મમરાનો વાટકો ભર્યો છે અને હવે એ ફોન જોવે છે, એની મૂવી જોવાય છે.
તમે અમને ડિસ્ટર્બ કરો એટલા માટે.
જો ગાઈસ, અહીંયા ભાત બને છે, મીઠી ભાત. આ હીટર છે, અહીંયા બધા જમે છે, જમવાનું ચાલુ છે.
જાઓ તમે ધોઈ આવો, તું જાઓ, હું આવું રહી.
વાસણ નથી ધોતા એ અમુક માણસો, બહુ ઠંડી લાગી છે એટલા માટે. હવે આ હીટર પણ હવે બંધ થવા આવ્યું છે. ચલો, વાસણ ધોઈ આવી હવે.